કૃષ્ણ કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના ફણગાવેલા મઠનું શાક બનાવીશું, જેમાંથી આપણને ભરપૂર પ્રમાણમાં પ્રોટીન મળી રહે છે. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલા મઠ લીધા છે. તમે જોઈ શકો છો, આ રીતના મઠ લેવાના છે. તેને આપણે મોટા વાસણમાં કાઢીને ધોઈ લેવાના છે. ધોઈને તેને 3થી 4 કલાક માટે પલાળવા દેવાના છે. 3થી 4 કલાક થઈ જાય એટલે તેને ખોલીને ચેક કરી લેવાનું. તો આપણા સરસ મજાના મઠ પલળી ગયા છે. તેને આપણે કાણાવાળા વાસણમાં કાઢી લઈશું અને તેને ફણગવા મૂકી દેવાનું છે ઢાંકીને. તો અહીંયા થોડા થોડા ફૂટવા લાગે છે. 2થી 3 કલાક થઈ ગયા છે. તો સવારે ઉઠીને જોયું તો અહીંયા સરસ મજાના આપણા મઠ ફણગી ગયા છે. ફણગાવેલા મગમાં ખૂબ જ પ્રોટીન હોય છે, તો જરૂરથી ખાવું જોઈએ. પછી મઠને મેં સરસ મજાના ધોઈને પાછા કાણાવાળા વાસણમાં કાઢી લીધા છે. તો અહીંયા આદુ, લસણ, મરચાં અને લીલા ધાણાની મેં પેસ્ટ બનાવી છે. તો અહીંયા એક કુકરમાં મોટો ચમચો તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર થોડી રાઈ નાખી દેવાની છે. તો તમે આ રીતે ફણગાવેલા મઠનું શાક નહીં બનાવ્યું તો જરૂરથી બનાવજો. પછી તેમાં લસણના કટકા, થોડું જીરું નાખી દઈશું, થોડી હિંગ નાખી દેવાની છે અને તેની અંદર લીમડીના પાન નાખી દઈશું થોડા. પછી જે આપણે પેસ્ટ બનાવી હતી આદુ, લસણ, મરચાં અને ધાણાની, તે નાખી દેવાની. તેને સાતળી લેવાની છે બરાબર. તે સતળાઈ જાય એટલે 1/4 જેટલી હળદર નાખી દેવાની છે અને અડધો ગ્લાસ જેટલું પાણી નાખીને તેને ઉકળવા દેવાનું છે. પાણી ઉકળે એટલે તેની અંદર ફણગાવેલા મઠ નાખી દેવાના છે. તો તેની અંદરથી મઠમાંથી આપણને મેગ્નેશિયમ, પોટેશિયમ, ફોસ્ફરસ, વિટામિન્સ બધા મળી રહે છે. તેનાથી આપણા વાળ પણ ખૂબ જ સારા થાય છે અને તેનાથી આપણું વજન પણ ઘટે છે અને આપણા મસલ પણ સારા થાય છે. પછી આપણે મઠ નાખ્યા પછી તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું અને 1 ચમચી ધાણા પાવડર નાખીને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે તેને વાખીને એક સીટી બોલાવી લઈશું. એક સીટી બોલે એટલે ગેસ બંધ કરી દેવાનો છે. પછી અહીંયા ખોલીને ચેક કરી લઈશું તો આપણા સરસ મજાના મઠ તૈયાર થઈ ગયેલા છે, એકદમ ટેસ્ટી એવા. તો ખાવાની ખૂબ જ મજા આવશે. પછી તેમાં લીલા ધાણા નાખીને આપણે તેને સર્વ કરીશું. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. અહીંયા ફણગાવેલા મગ, કઢી, ચોપડા અને પાપડ સાથે મેં તેને સર્વ કર્યું છે. તો ચાલો તમે પણ બનાવો મઠ.